ફેન્ટા કલર છે હો.
બત્રીસ બત્રીસ બસો ને બત્રીસ બોલો તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન ચોપન ચોપન રૂપિયા બસો ચોપન પંચાવન પંચાવન છપ્પન અઠાવન સાઠ એકસઠ એકસઠ રૂપિયા બસો બાસઠ બાસઠ પાંસઠ રૂપિયા બસો પાંસઠ ત્રણ વાર સીધી ને બાવન બાવન સાઠ રૂપિયા સાઠ બોલો પાંસઠ સિત્તેર પંચોતેર નેવું ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો બોલવું ભાઈ કોઈને ત્રણસો ત્રણસો એક બે પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ ત્રણસો બેતાલીસ તેતાલીસ ત્રણસો ચુમ્માલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન ત્રણ વાર
સારું છે હો. બસો પાંસઠ. ત્રણ ચોપન.
ત્રણસો એક બોલવું ભાઈ એક ત્રણસો એક ત્રણસો બે પાંચ દસ બાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ ત્રીસ રૂપિયા ત્રણસો ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ ત્રણસો ઓગણપચાસ બાવન ચોપન પંચાવન છપ્પન સાઠ સાઠ રૂપિયા સાઠ ત્રણ વાર મનહર હાલો આ કેટલી વાર બસો ભાઈ કોઈ લે બસો બસો રૂપિયા એક એક રૂપિયો બસો એક બે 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 પાંચ દસ બાર પંદર વીસ પચીસ પચીસ રૂપિયા બસો છવ્વીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ પચાસ રૂપિયા બસો પચાસ.
ત્રણસો સાઠ. બસો પચાસ.
એકસો આઠ.
પાંચસો ને એક રૂપિયા મૂકો ભાઈ. પાંચસો ને એક એક રૂપિયા બોલ ભાઈ કો પાંચસો એક એક રૂપિયા બોલ ભાઈ કો પાંચસો એક એક રૂપિયા ભાઈ કો પાંચસો એક રૂપિયો. એક રૂપિયા પાંચસો ને એક એક રૂપિયા એક એક રૂપિયા પાંચસો ને એક એક રૂપિયા બોલ ભાઈ કો પાંચસો ને એક. બે બે રૂપિયા એમ રૂપિયા રૂપિયા નહીં આવે એકાદી લીટી મારી ગયો હજી ભાઈ. પાંચસો ને બે બે રૂપિયા ત્રણ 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 ચાર અગિયાર બાર બાર રૂપિયા પાંચસો ને પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠત્રીસ બત્રીસ પાંત્રીસ સત્રીસ ચાલીસ એકતા બેતા પચાસ બાવન બાવન રૂપિયા પાંચસો ને બાવન બાવન રૂપિયા પાંચસો ને બાવન બાવન રૂપિયા પાંચસો ને બાવન છે બાઈકો પાંચસો ને બાવન બાવન રૂપિયા બોલ બાઈકો પાંચસો બાવન બાવન રૂપિયા બાવન.
ત્રેપન કરો.
ત્રેપન ત્રેપન ચોપન છપ્પન સત્તર અઠા સાઠ સાઠ રૂપિયા પાંચસો સાઠ એકસઠ બાર ચાર સોળ પાંચ આઠ અડસઠ અડસઠ સિત્તેર બોતેર પંચોતેર સોતેર સત્તર એંસી એંસી રૂપિયા પાંચસો ને એંસી એંસી રૂપિયા એંસી એંસી રૂપિયા એકાશી બાસી પંચાસી છ્યાસી નેવું સન્નું સત્તર અઠાણું છસો છસો રૂપિયા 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 બોલ બાઈકો છસો
નહીં મળે આવું પછી.
છસો રૂપિયા છસો છસો રૂપિયા બોલ બાઈકો છસો છસો રૂપિયા છે બાઈકો છસો છસો રૂપિયા છસો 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 ને છસો રૂપિયા છસો છસો રૂપિયા છસો એક એક રૂપિયા બે બે રૂપિયા છસો બે બે રૂપિયા ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ દસ રૂપિયા છસો દસ દસ રૂપિયા દસ દસ રૂપિયા છસો ને દસ.
હાલ હાલ.
લવી ભાઈ છસો દસ દસ રૂપિયા છસો ને દસ દસ રૂપિયા બોલું ભાઈ છસો દસ દસ રૂપિયા છસો દસ ભાઈ. છસો દસ દસ છસો દસ ને છસો દસ
આખો
છસો દસ દસ ને.